જય માતાજી, ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે રગડા પેટીસની રેસીપી બનાવીએ છીએ. એમાં આપણે તવલામાં 5 જેવું ટેબલ સ્પૂન જેવું તેલ ધીમા તાપે ગરમ કરવા મૂક્યું છે. હવે જે વસ્તુ જોઈશે એ તમને બતાવી દઉં છું. આ આપણે સફેદ વટાણા આવે છે, એ હળદર નાખીને મીઠું નાખીને 3 સીટી કરીને બાફી લીધા છે. આંબલીનું પાણી લીધું છે, થોડો ગોળ છે, મરચાંને કટિંગ કર્યા છે, આદુને ક્રશ કર્યું છે, થોડુંક હિંગ છે, હળદર છે, મીઠા લીમડાના પાન, કાશ્મીરી લાલ મરચું, મીઠું થોડુંક અને આ ગાર્નિશિંગ માટે કોથમરી. તો આપણે રગડો પહેલાં વઘારી લઈશું, પછી પેટીસ બનાવવાની તમને રેસીપી બતાવું. તો હવે તેલ થોડું ગરમ થઈ ગયું છે, એમાં આપણે 1 ચમચી હિંગ નાખશું. વટાણા છે એટલે હિંગનો વઘાર કરવાનો, એટલે કોઈને વાયુ ન થાય. હવે આપણે હિંગ સેજ તતડી ગઈ છે હરખી, એમાં હવે આપણે મરચાં નાખશું. અત્યારે આપણે ગેસ ધીમો જ રાખવાનો છે, ગેસને ફૂલ રાખવાનો નથી, નકર બધું તમારું બળી જશે. આદુને સેજ મેં ખમણી નાખ્યું છે, નાની ઓલી આવે ખમણી એમાં. હવે આમાં રગડામાં તો મીઠું નાખ્યું જ છે બાફામાં વટાણામાં, તો આમાં અડધી ચમચી હળદર નાખું છું અને અડધી ચમચી મીઠું નાખું છું. એના પ્રમાણમાં નાખવાનું, ઓલામાં નાખેલું છે એટલે એ થોડું બધું સરસ આવી રીતે ધીમા તાપે તતડી જાય એટલે લીમડાના અડધા પાનના કટકા કરી નાખ્યા એ નાખું છું. હવે આપણે આમાં ધીમા જ તાપે 1.5 ચમચી જેવી લાલ મરચું નાખશું. તાપ ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી કરવાનો. મરચાંને ધીમા તાપે લાલ જેવું થોડુંક તતડી જાય સરસ, એટલે કાચું ન રહે, નકર તમે તરત ને તરત નાખશો અંદર તો તમને મરચાંનો કાચો સ્વાદ આવશે. હવે આમાં તેલમાં સરસ તતડી ગયું છે મરચું. હવે જે આપણે વટાણા બાફી અને રાખ્યા છે એ નાખી દઈશું આમાં. હવે આમાં જે પાણી છે એ રહેવા જ દેવાનું. આપણે આમાં પેટીસ નાખશું એટલે પાણી પી જશે. તમને કદાચ ઓછું પાણી વટાણામાં નાખે તોય તમે આમાં નાખી શકો. થોડુંક હવે ઉકળવા દઈશું ઢાંકીને. 5 મિનિટ હવે ધીમા તાપે ઉકળે ત્યાં સુધીમાં આપણે આમાં નાખવાની પેટીસ બનાવવાની તૈયારી કરી લઈએ. હવે આપણે ઉકળે છે વટાણા રગડો ત્યાં સુધીમાં પેટીસનો મસાલો બનાવી લઈએ. એને બટેટાને મેં બાફીને સવારના વહેલા રાખી દીધા હતા, એટલે તમે જે વહેલા બાફીને રાખશો ને તો તમારો આ કોરા થઈ જશે, તો આની સરસ પેટીસ બનશે. એટલે ઊના ઊના હશે તો તમને ચીકણું લાગશે, એટલે તમારે જ્યારે બનાવવા હોય ત્યારે પ્લાન એવો જ કરવાનો. હળદરને મીઠું નાખીને મેં બાફી લીધા એટલે કલર પણ સારો આવશે. એમાં હું 1 ચમચી લાલ મરચું નાખું છું અને એક ચમચી મોટી ગરમ મસાલો પેટીસ માટે, અને એક અડધી ચમચી નાખું છું. બાફામાં નાખ્યું છે મીઠું એટલે અડધી ચમચી મીઠું નાખું છું. અને મરચાંનું 2 કટકા કરેલા છે બોલર એ નાખું છું. અને કોથમરી નાખશું આપણે આમાં ઝાઝી, સાફ કરી ધોઈને રાખી લઈશે એ નાખશું. અને હવે એને બધું મિક્સ કરી લઈએ.
અને આ લીધું છે આપણે બ્રેડ ક્રમ, એને પણ નાખવાના છે, પણ પહેલાં આપણે બટેટાને ક્રશ કરી લેવાના. પછી આપણે બટેટા સરસ ક્રશ થઈ ગયા છે, એમાં મેં 4થી 5 ટોસ આવે એનો ભૂકો કરી નાખ્યો છે, એ નાખી દઈશું આપણે પેટીસના ઓલામાં. અને આને સરસ આપણે મિક્સ કરી લઈએ. બ્રેડનો ભૂકો નાખવાથી તમારી પેટીસ છે એ ખુલ્લી નહીં જાય અને સરસ એક રસ એક જ સરખી રહેશે. મિનિટમાં આપણું સરસ રગડો ઉકળી ગયો છે, એને આપણે જોઈ લઈએ. હવે એ ઉકળતો રગડો હોય, હવે સેજ ધીમો ગેસ કરી નાખવાનો. આ મેં 50 ગ્રામ 25 ગ્રામ જેવી આંબલીને પલાળીને રાખી છે, એ બધો પાણી આમાં આંબલીનું આપણે અત્યારે ભેળવી દેવાનું. આમાં આંબલીને ગોળ વાપરશો તો તમને એનો ટેસ્ટ મસ્ત લાગશે. હવે આટલો મેં ગોળ લીધો છે, એ નાખી દઈએ. હવે એને ધીમે ધીમે ઉકળવા મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે હવે પેટીસ બનાવી લઈએ. હવે આપણું જોઈ શકો છો માવો સરસ ટોસ નાખીને મિક્સ થઈ ગયો છે. હવે આપણે પહેલાં નાની નાની પેટીસ બનાવી લઈએ, પછી એને આપણે ફ્રાય કરશું. આવી રીતે પેંડા જેવી બનાવી નાખવાની કે જેનાથી તમને ફ્રાય કરતાં ફાવે. એટલે આપણે બધા ડ્રોની એક સરખી આવી પેંડા જેવી પેટીસ બનાવી લઈએ. પેંડા જેવી પેટીસ આપણી મેં બનાવી નાખી છે. તે તમને બે પેંડા જેવી બનાવશો તો તમને બે બાજુ ફ્રાય કરતાં ફાવશે. હવે મેં ફ્રાય પેનમાં થોડું તેલ મૂક્યું છે, એમાં મેં અત્યારે આ મૂકી છે થોડી થોડી, એ આપણે એને બે બાજુ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. અને જોઈ શકો છો આપણો રગડો પણ સરસ તૈયાર ચડીને થઈ ગયો છે. આ ફ્રાય થાય પછી તમને સર્વ કરીને બતાવું છું બે. જય માતાજી. હવે જોઈ શકો છો આપણી રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. હવે આવી રીતે આ થોડુંક પાણી હોય એમ જ રાખવાનો, પછી આમાં પેટીસ નાખશું તો તમારે પાણી પી જશે. રગડો લેવાનો, એમાં તમને જેટલી ફાવે એટલી આવી રીતે પેટીસ મૂકી દેવાની. સાથે પેટીસ મૂક્યા પછી તમે એમાં ટમેટાને નાખી શકો અને આપણે સાથે ડુંગળી પણ લીધી છે એ નાખશું. થોડા આપણે દાડમના દાણા નાખશું અને આપણે ઝીણી સેવ લીધી છે એ નાખશું આમાં. અને પછી આપણે એને ચલાવી અને જમી શકશું. અને સાથે પાવ રાખ્યા છે, તો આપને જે ફાવે તે તમે જમી શકો છો. ખાલી રગડો પેટીસ પણ જમી શકો અને સાથે પાવ પણ. સાથે આપણે છાશ લીધી છે. તો આપ બનાવજો, ટેસ્ટ કરજો, કેવી લાગી કોમેન્ટ, કેવું લાગ્યું એ તમે કહેજો અને ટેસ્ટ કરજો. બધાને ઉર્મિલાબાના જય માતાજી. હવે આપણે નવા વિડીયા સાથે મળશું.